નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ બુલેટિન. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને કરાશે ભારત રત્ન એવોર્ડથી સન્માનિત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી જાણકારી. અમદાવાદના વેજલપુરમાં યોજાયો સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ. વધુને વધુ યુવાનો સ્ટાર્ટઅપ દ્વારા રોજગારી મેળવી રહ્યા હોવાનો દાવો. આપના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા. પાંચસોથી વધુ કાર્યકર્તાઓ સાથે કેસરીયો ધારણ કર્યો. અમદાવાદમાં નવા લુકમાં ડબલ ડેકર બસની થઈ શરૂઆત. ચોત્રીસ વર્ષ બાદ મેયર પ્રતિભા જૈનના હસ્તે શરૂઆત. અમેરિકાના હુમલા બાદ ઈરાક સિરિયાએ આપી વળતા જવાબની ચેતવણી. અમેરિકાએ પણ હુમલા આક્રમક બનાવવાની કરી લીધી તૈયારી. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરવામાં આવશે. પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે ટ્વીટ કરીને આની જાહેરાત કરી છે. પીએમ મોદીએ કહ્યું કે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે પણ વાત કરી અને તેમને આ સન્માનથી સન્માનિત થવા બદલ અભિનંદન પાઠવ્યા.
और खुद प्रधानमंत्री ने फोन करके इस बात की जानकारी दी दादा को।
बहुत खुशी है मुझे भी, पूरे परिवार को, कि दादा को इतना बड़ा सम्मान, देश का सर्वोच्च सम्मान मिला है। निश्चित ही आज मुझे एक व्यक्ति जिसकी याद सबसे ज्यादा आ रही है वो मेरी माँ है और माँ का दादा के जीवन में बहुत बड़ा योगदान रहा है, निजी जीवन में भी और राजनीतिक जीवन में भी। दादा बहुत खुश हैं। मैंने जब दादा को बताया, मुझे पता लगा और मैंने दादा को बताया तो वो बहुत ही खुश थे और ये, उन्होंने यही चीज बोली कि जीवन में उन्होंने अपना पूरा जीवन देश की सेवा में लगाया, इसके लिए वो बहुत खुशगुजार हैं और प्रधानमंत्री श्री नरेंद्र मोदी का धन्यवाद करते हैं और देश की जनता का, जिनसे वो असीम प्रेम करते हैं, उनका भी बहुत धन्यवाद करते हैं कि जीवन के इस पड़ाव पर उनको इतना बड़ा देश का सबसे सर्वोच्च सम्मान मिला।
ઓડિશાના સંબલપુરમાં સભાને સંબોધિત કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે હું લાલકૃષ્ણ અડવાણીના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરું છું અને તમામ દેશવાસીઓ વતી હું તેમને અભિનંદન પાઠવું છું. વધુમાં તેમણે જણાવ્યું કે દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન, પૂર્વ ગૃહમંત્રી અને પૂર્વ માહિતી અને પ્રસારણ મંત્રી અને એક સમર્પિત સાંસદ તરીકે રાષ્ટ્ર પ્રત્યેની તેમની સેવા અજોડ છે. લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન સન્માન એ સ્પષ્ટ કરે છે કે રાષ્ટ્ર તેમને ભૂલશે નહીં.
साथियों, आज देश ने अपने एक महान सपूत पूर्व उप प्रधानमंत्री लाल कृष्ण आडवाणी जी को भारत रत्न देने का भी निर्णय लिया है। भारत के उप प्रधानमंत्री, गृह मंत्री एवं सूचना प्रसारण मंत्री के रूप में और दशकों तक एक निष्ठावान जागरूक सांसद के रूप में आदरणीय आडवाणी जी ने देश की जो सेवा की है वो अप्रतिम है। आडवाणी जी का ये सम्मान इस बात का प्रतीक है कि राष्ट्र की सेवा में अपना जीवन खपाने वालों को राष्ट्र कभी भुलाता नहीं है। मेरा सौभाग्य रहा कि लाल कृष्ण आडवाणी जी का स्नेह, उनका मार्गदर्शन मुझे निरंतर मिलता रहा है। मैं आदरणीय आडवाणी जी के दीर्घायु होने की कामना करता हूं और उन्हें ओडिशा की इस महान धरती से समस्त देशवासियों की तरफ से बहुत बहुत बधाई देता हूं।
ભાજપના નેતા રવિશંકર પ્રસાદે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરવાના કેન્દ્રના નિર્ણયનું સ્વાગત કર્યું છે. તેમણે કહ્યું કે ભાજપને આજે જ્યાં છે ત્યાં લઈ જવા માટે તેનો પાયો નાખવામાં લાલકૃષ્ણ અડવાણીએ મહત્વની ભૂમિકા ભજવી છે.
पूर्व प्रधानमंत्री परम आदरणीय लाल कृष्ण आडवाणी जी को भारत रत्न मिला है। हम सभी बहुत खुश हैं और हम अपने प्रधानमंत्री नरेंद्र मोदी जी का धन्यवाद करेंगे कि उन्होंने बहुत ही भावनात्मक फैसला किया है, जिससे पूरे देश की जनता और एक एक कार्यकर्ता खुश है। पार्टी को नींव से यहां तक पहुंचाने में आडवाणी जी की बहुत बड़ी भूमिका है।
સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવાના નિર્ણય પર પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભાજપ તેમની વોટ બેંકને આકર્ષવા માટે લાલકૃષ્ણ અડવાણીનું સન્માન કરી રહી છે.
देखिए, भारतीय जनता पार्टी अपने वोट को न बिखर पाए, इसलिए उन्होंने चलते चलते ये सम्मान देने का काम किया।
વડાપ્રધાન મોદીએ Commonwealth Legal Education Association, Commonwealth Attorney અને સોલિસિટર્સ જનરલ કોન્ફરન્સ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. વડાપ્રધાન મોદીએ શનિવારે સંબોધનમાં કહ્યું કે ક્રિપ્ટોકરન્સી અને સાયબર ધમકીઓમાં વધારો નવા પડકારો સર્જી રહ્યો છે. આ કોન્ફરન્સમાં કાયદા અને ન્યાયને લગતા મહત્વના મુદ્દાઓ જેમ કે ન્યાયિક સંક્રમણ અને કાનૂની પ્રેક્ટિસના નૈતિક પરિમાણો પર ચર્ચા કરવામાં આવી હતી.
In recent times, the nature and scope of crime have seen radical change. Criminals have wide networks across various countries and regions. They use the latest technology for both funding and operations. Economic cri- crimes in our region are being used to fund activities in other regions. The rise of cryptocurrency and cyber threats are posing new challenges. twenty-first century challenges cannot be fought with a twentieth century approach. There is a need to rethink, reimagine, and reform. This includes modernizing legal systems that deliver justice. This includes making our systems more flexible and adaptable.
Congress નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઝારખંડના ગોડ્ડા સરહદમાં પ્રવેશી. કોંગ્રેસ કાર્યકરોએ રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. રાહુલ ગાંધી રોડ શો કરશે અને જનસભાને પણ સંબોધશે. આ પછી યાત્રા ધનબાદ જવા રવાના થશે. આ યાત્રા બે તબક્કામાં આઠ દિવસમાં ઝારખંડના તેર જિલ્લાઓને આવરી લેતી આઠસો ને ચાર કિલોમીટરની મુસાફરી કરશે. દેશમાં સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે વાયએમસીએ ક્લબ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું હતું. ફેસ્ટિવલમાં ચાર હજાર પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન થયા હતા. વેજલપુર વિધાનસભા વિસ્તારના એક હજારથી વધુ સ્ટાર્ટઅપ રજીસ્ટર થયા હતા. ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં વિઝિટર, ઇન્વેસ્ટર અને મેન્ટર આવ્યા હતા. ગુજરાતમાં એક વર્ષમાં અડતાલીસ હજાર યુવાનોને સ્ટાર્ટઅપથી નોકરી મળી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શનિવારના રોજ અમદાવાદ ખાતે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરે વિવિધ સ્ટાર્ટઅપ્સના સ્ટોલ્સની મુલાકાત લઈ ખૂબ જ રસપૂર્વક દરેક સ્ટાર્ટઅપ વિશે માહિતી મેળવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા જેવી વિવિધ પહેલને વેગ મળ્યો છે.
ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે અડતાલીસ હજારથી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી. યુવાનો યુવાનો નોકરીઓ આપવાની શરૂઆત કરી દીધી. યુવાનો નોકરીઓ શોધતા હતા એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માન્ય નરેન્દ્રભાઈ લાવ્યા.
ગુજરાતને ગ્લોબલ બનાવવામાં મહત્વપૂર્ણ વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાનો ઉલ્લેખ કર્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને પરિણામે ગુજરાતના યુવાઓ સ્ટાર્ટઅપ દ્વારા જોબ ગીવર બન્યા છે. સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવાની ગુજરાત સરકાર પ્રતિબદ્ધતા ધરાવે છે, ત્યારે વિકસિત ગુજરાત બજેટમાં ન્યૂ એજ પાવર સમાન યુવાઓના સ્કિલ પાવરને પ્રાથમિકતા આપવામાં આવી છે.
બજેટમાં પણ અમે જે સ્કિલ કહીએ છીએ કે ગ્લોબલી આપણે જ્યારે આટલા બધા ધંધા રોજગાર આપણા ત્યાં ગુજરાતમાં વધતા હોય તો સ્કિલ પાવર પણ, સ્કિલ મેન પાવર આપણે લાવવો પડશે. અને સ્કિલ મેન પાવર ઉપર ધ્યાન રાખીને આજે તમે બજેટમાં જોશો અમારા, તો અમે એની પર મેઇન ફોકસ કર્યું છે કે સ્કિલ મેન પાવર કેવી રીતે વધી શકે. એના માટે આ બજેટમાં ખૂબ મોટા પ્રોવિઝન અમે આ વર્ષના બજેટમાં કર્યા છે કે ભવિષ્યમાં સ્કિલ મેન પાવર તરફ આપણે આગળ વધી શકીએ. અને જે દુનિયાની નજર આજે ગુજરાત ઉપર ટકી છે કે ગુજરાત એની અંદર પરિપૂર્ણ થઈને આગળ વધી.
આઝાદીના પંચોતેર વર્ષના ગાળામાં કૃષિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો સમયાંતરે સમયગાળો રહ્યો. આવનારા પચીસ વર્ષ સ્ટાર્ટઅપના પચીસ વર્ષ રહેશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પ્રમાણે ભારતનો યુવાન જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બનશે. પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશય સાથે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે.
કાર્યક્રમની અંદર લગભગ એક હજાર સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું. એમાંથી અઢીસો જેટલા સ્ટાર્ટઅપને અમે સર્ટિફિકેટ આપીશું. ચાલીસ સ્ટાર્ટઅપને અમે ફ્રી ઓફ ચાર્જ અમે એમને સ્ટોલ એક્ઝિબિશન માટે આપ્યા છે, જેમાં ઇન્વેસ્ટરો એમને સંપર્ક કરશે, એની અંદર એમનો રસ દાખવશે અને બપોર પછી જે સ્ટાર્ટઅપ પોતાની લાઈવ પિચિંગ કરવા માગે છે, પોતાની વાત મૂકવા માગે છે, એને ઇન્વેસ્ટર સાંભળી આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની દિશામાં પોતાની વિલિંગનેસ હશે તો લેટર ઓફ ઇન્ટેન્ટ આપશે. કુલ મળીને પિસ્તાલીસો જેટલા રજીસ્ટ્રેશન થયા. વિઝિટર, ઇન્વેસ્ટર, મેન્ટર પરંતુ જે મેઇન વાત છે એ સ્ટાર્ટઅપ એ લગભગ એક હજાર જેટલા સ્ટાર્ટઅપે, જેનું ઘર વેજલપુરમાં છે અથવા એની ઓફિસ વેજલપુરમાં છે, આવા એક હજાર જેટલા સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું. આ એની પોતાની જાતે જ ખૂબ મોટી બાબત.
સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે સરકાર કટિબદ્ધ છે. નવા સ્ટાર્ટઅપ માટે સરકારે અનેક યોજનાઓ શરૂ કરી છે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, praveg TV, અમદાવાદ.
ઇન્ડીસેમિક ગુજરાતનું પ્રથમ સ્વદેશી સેમિકન્ડક્ટર સ્ટાર્ટઅપ છે. આ સ્ટાર્ટઅપનો હેતુ ભારતમાં સેમિકન્ડક્ટરની ડિઝાઇનથી માંડીને ફેબ્રિકેશન સુધીનો છે. વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં ઇન્ડોસેમિકની સ્ટોલે આકર્ષણ જમાવ્યું હતું.
દુનિયામાં આગામી ભવિષ્ય સેમિકન્ડક્ટરનું છે. કાર, મોટરસાયકલ, ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ સહિતની વસ્તુના સંચાલન માટે સેમિકન્ડક્ટર મહત્વનું અંગ છે. વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં ગુજરાતનો પ્રથમ સેમિકન્ડક્ટર સ્ટાર્ટઅપ ઇન્ડીસેમિક પ્રાઇવેટ લિમિટેડનો સ્ટોલ ખોલવામાં આવ્યો હતો. આ સ્ટોલમાં મુલાકાતીઓને સેમિકન્ડક્ટર અંગે વિવિધ માહિતી આપવામાં આવી હતી.
અમે અમારા પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં બે વસ્તુ પર અત્યારે ફોકસ કરી રહ્યા છીએ. એક છે આરએફ મોડ્યુલ અને સેકન્ડ છે ચિપસેટ. સો આરએફ મોડ્યુલની અંદર અમે મલ્ટિપલ વાયરલેસ ટેકનોલોજીનો સપોર્ટ કરીએ છીએ, like Bluetooth, WiFi, LoRa, Thread, Matter, etcetera. અને અપાર્ટ ફ્રોમ that અમે જીપીએસ, નેવિક અને એલટીઈમાં બી આગળ જવાના પ્લાન કરી રહ્યા છીએ ઇન ફ્યુચર. અને અમારી કેટલીક પ્રોડક્ટ્સ છે જે અમે રેડી કરી છે અને બ્લૂટૂથના મોડ્યુલ્સ છે અમે અત્યારે માર્કેટમાં ડિપ્લોય કરી રહ્યા છીએ. જે અત્યારે આઉટ ઓફ ઇન્ડિયાથી જે વસ્તુ આવી રહી છે એ વસ્તુ અમે અહીંયા ઇન્ડિયામાં કરી રહ્યા છીએ અને અમારું મેઇન મોટો છે મેક ઇન ઇન્ડિયા ને આગળ લાવવું અને એને એક્સપોર્ટ કરવું.
હાલમાં વપરાતા ઇલેક્ટ્રોનિક ગેજેટમાં આઈસી અને મોડ્યુલ વિદેશથી આયાત કરવા પડે છે, ત્યારે આ યુનિટનો મુખ્ય હેતુ ભારતમાં સેમિકન્ડક્ટરનું ઉત્પાદન કરવાનું છે.
અમે ઇન્ડિયામાં જ એ વસ્તુ અ, નું પ્રોડક્શન કરીએ, ડિઝાઇન બી કરીએ, કમ્પ્લીટ એન્ડ ટુ એન્ડ એનું ડિઝાઇનિંગ થી લઈને પ્રોડક્શન સુધી કરીએ અને એને આઉટ ઓફ ઇન્ડિયા અમે લોકો એને એક્સપોર્ટ કરી શકીએ, જે અમારું કમ્પ્લીટલી મેઇન વિઝન છે કે જે મેડ ઇન ઇન્ડિયા હોય અને મેડ મેડ ફોર ઇન્ડિયા હોય. સો મેઇન વિઝન અમારું એ જ છે કે જે એન્ડ ટુ એન્ડ પ્રોડક્ટ ડિઝાઇનિંગથી માંડીને પ્રોડક્ટ એન્ડ સુધી અમે જ એને ડેવલપ કરીએ.
સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં નવા ઇન્વેસ્ટરો પણ આવ્યા હતા. તેમણે સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે જરૂરી ઇન્વેસ્ટમેન્ટ પૂરું પાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
એઝ એન ઇન્વેસ્ટર ઘણી બધી વેરાયટી છે કે જેમાં અલગ અલગ we can evaluate and select કે ક્યાં આગળ ઇન્વેસ્ટ કરવું જોઈએ. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ is કે લર્નિંગ બી બહુ જ મળી રહ્યું છે કે લોકો કઈ રીતે સિમ્પલ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે સિમ્પલ સોલ્યુશન્સ બનાવી રહ્યા છે, કોમ્પ્લેક્સ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે ઓર સિમ્પલ સોલ્યુશન્સ બનાવી રહ્યા છે. So that is what we are learning from the startup festival and I am proud to be part of it.
Semiconductor માટે પણ ગુજરાત મોડેલ રૂપ કામગીરી કરી રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં સેમિકન્ડક્ટરનું હબ બનીને ગુજરાત ફરી એક આ નવા ક્ષેત્રને સર કરવા જઈ રહ્યું છે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, praveg TV, અમદાવાદ.
ગીર સોમનાથના પેઢવાડા ગામ ખાતે આવેલા રક્તિયા દાદા મંદિર ખાતે કોંગ્રેસ દ્વારા મહાકિસાન સંમેલન યોજાયું હતું. નવી પ્રસ્તાવિત રેલવે લાઇન, ગેસ લાઇન અને ખેડૂતોને કનડગત કરતા પશુઓ મુદ્દે બેઠક યોજાઈ હતી.
કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈ મહાકિસાન સંમેલનનું આયોજન કોડીનારના પેઢવાડા રગતિયા દાદા મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના પાલ આંબલિયા, પ્રગતિ આહિર અને સ્થાનિક નેતા માનસી ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રગતિ આહિરે કોડીનારની બંધ શુગર મિલ અને નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજનો મુદ્દો ઉઠાવ્યો હતો.
સમિતિ કાયમી માટે ખેડૂતોની પડખે ઊભી રહી છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એને સમજે છે. એટલે અહીંયા અહીંયાના જે લોકલ નેતાઓ છે અને આમ તો અમારા પ્રદેશના નેતા માનસિંહભાઈ ડોડિયા, અજીતભાઈ, સુરપાલભાઈ, એ લોકોની એક ટીમે અહીંયા ખેડૂતોનું આજે મહાસંમેલન કરેલું અને એમાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે. ગયા ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા જાહેરાત કરવામાં આવી હતી કે સુગર ફેક્ટરી ચાલુ કરી દેવામાં આવશે, એના માટે ત્રીસ લાખ કરોડનું બજેટ દેવામાં આવ્યું હતું. પણ તમે જુઓ અત્યારે કોના ખિસ્સામાં પૈસા ગયા છે અને સુગર ફેક્ટરીની હાલત આજે શું છે આપણને ખબર છે. અત્યારે નવો નેશનલ હાઈવે બની રહ્યો છે ભાવનગરથી લઈને અહીંયાથી ભાવનગર જે નીકળે છે એમાં જે ગામડાઓ છે સોમનાથથી ભાવનગર જતા, એમાં જે ગામડાઓમાં ક્રોસિંગ આવે છે ત્યાં ઓવરબ્રિજની માંગણી કરી રહ્યા છે કે જેથી કરી અને જે રોડ અકસ્માતો બની રહ્યા છે એ ના બને. કેનાલની વાત હોય, ગેસ પાઇપલાઇનની વાત હોય, જે ખેડૂતોના નજીકથી સ્પર્શતા પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે અને ખેડૂતો સારી સંખ્યામાં અહીંયા જોડાયા છે.
બીજી તરફ પાલ આંબલિયાએ અહીં પસાર થતી રેલવે લાઇન, જમીન માપણીનો મુદ્દો, ગેસ પાઇપલાઇન, વીજ વિભાગના પ્રશ્નોની પણ ચર્ચા કરી હતી.
પ્રશ્નો છે, જમીન માપણીનો પ્રશ્ન હોય, પાક વીમાનો પ્રશ્ન હોય, નવી રેલવે લાઈન અહીંથી જે નીકળે છે, જૂની હતી ત્યાં ને ત્યાં કરવાની જગ્યાએ નવી એક લાઈન નીકળે છે એનો પ્રશ્ન હોય, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન હોય, પીજીવીસીએલના પ્રશ્નો હોય, પંદર ગામોને જે કેનાલોનો પ્રશ્ન છે એ પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નોને લઈ અને આજથી ત્રણ મહિના પહેલા પણ અમે ખેડૂતો અહીંયા સંગઠિત થયા હતા. આજે પણ ફરીથી સંગઠિત થયા છીએ અને આજે સુગર મિલનો પ્રશ્ન, નવી રેલવે લાઇનનો પ્રશ્ન, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન, આવા આ વિસ્તારના લોકલ પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં શું અને કેવી રીતે લડાઈ કરવી એનું એક ભાગરૂપે આજે ફરીથી મળી અને ચર્ચા કરી છે. અને આવનારા દિવસોની અંદર ગીર સોમનાથ જિલ્લાના જે ખેડૂતોના વિવિધ પ્રશ્નો છે આ પ્રશ્નોને લઈ અને કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે રહી અને અહીંયાથી લડતના મંડાણ કરશે.
લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ બેઠી થવાના પ્રયાસ કરી રહી છે. આ માટે ખેડૂતોના અને સામાન્ય જનતાના સ્થાનિક મુદ્દાને પ્રાધાન્ય આપી રહી છે, જેને કારણે લોકો ફરી કોંગ્રેસ સાથે આવે. Praveg TV, Gir Somnath.
આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા છે. તેમની સાથે અરવિંદ લાડાણી પણ ભાજપમાં જોડાયા છે. ભેંસાણ ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં પાંચસોથી વધુ કાર્યકર્તાઓ અને સ્થાનિક આગેવાનો ભાજપમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લાના પંચાયત સભ્ય રામજી ચુડાસમા પણ ભાજપમાં જોડાયા છે. તેમજ કોંગ્રેસના જૂનાગઢ તાલુકાના પંચાયતના સભ્ય ભોળાભાઈ સોલંકીએ પણ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આ સિવાય જૂનાગઢ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસના પૂર્વ ચેરમેન સુનીતા ભાયાણી પણ ભાજપમાં સત્તાવાર રીતે જોડાયા છે. ત્રણ દિવસોથી પરિવહન સારથીની વેબસાઇટ બંધ રહેતી હોવાથી ગુજરાતભરના હજારો લોકો આરટીઓને લગતા કામ કરવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. એક તરફ સરકારે લોકોને આરટીઓની ઓફિસે ગયા વગર રિન્યુઅલ લાયસન્સ ઓનલાઈન ફી ભરવાનું ઉપરાંત કાચા લાયસન્સની ફોર્મ ભરવા માટે વેબસાઇટનો ઉપયોગ ફરજિયાત કરેલ છે, પરંતુ વેબસાઇટ સાઇટ ત્રણ દિવસોથી બંધ છે, જેને કારણે આ એપ બંધ હોવાને કારણે હજારો વાહન ચાલકો અટવાયા છે. પોતાનું કામ નહીં કરી શકનારા વાહન ધારકો પણ વારંવાર એપ ચાલુ થઈ કે નહીં તે ચેક કરીને પણ કંટાળ્યા છે. આ એપ જલ્દી શરૂ થાય તેવા આરટીઓ દ્વારા પ્રયાસો આદરવામાં આવ્યા છે. સંબોધન કરી રહ્યા છે, આવો જોઈએ લાઈવ.
એટલે રમવા સિવાય બીજો કોઈ આ કાર્યક્રમ મગજમાં આવે નહીં. એટલે ક્વોલિટી જો તમારે કરાવડાવવી હોય તો ક્યાંક એમની જોડે ક્લાસરૂમમાં જવું પડશે તમારે, ત્યારે તમારે ક્વોલિટી ઉપર આધાર આવશે. પણ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્ટાર્ટઅપથી લઈ સ્પોર્ટ્સ સેક્ટરમાં ભારતને યુવા શક્તિના સહારે આગળ લઈ જવાની અપીલ કરી છે. તેમણે ખેલે તે ખીલેના ભાવ સાથે ફિટ ઇન્ડિયાનો મંત્ર આપ્યો છે. ગોલ્ફ રમ રમત ફિટનેસ, સ્કિલ અને સ્કેલ માગી લેતી રમત છે. ગોલ્ફ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા અમદાવાદના આંગણે ગોલ્ફ ટુર્નામેન્ટ યોજાઈ છે. આ સ્પર્ધા અને ફ્લેગશિપ ઇવેન્ટની સફળતાઓની હું ખૂબ શુભકામનાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ સ્પોર્ટ્સને જીવનનો અભિન્ન હિસ્સો બનાવવાની હિમાયત પણ કરી છે. વડાપ્રધાનશ્રી કહે છે તેમ રમતગમતથી શારીરિક, માનસિક વિકાસ, ધૈર્ય, ચપળતા, કોન્સન્ટ્રેશન, સ્વચ્છતા બધું જ આવે છે. રમશે ગુજરાત, જીતશે ગુજરાતના સૂત્ર સાથે આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતમાં નાના મોટા અબાલ વૃદ્ધ સૌને રમતગમતમાં જોડ્યા છે. બે હજાર દસમાં તેમણે ખેલો મહાકુંભ શરૂ કરાવીને ગુજરાતને રમતગમતના વર્લ્ડ મેપ પર ચમકાવ્યું છે.
આપણા વિઝનરી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સ્પોર્ટ્સ કલ્ચર અને આખી ઇકોસિસ્ટમ વિકસાવી તેનું આ સ્પષ્ટ પરિણામ છે એમ હું ચોક્કસપણે માનું છું. એક સમયે ગુજરાતીઓની છાપ માત્ર વેપાર, બિઝનેસ કરી જાણનારા લોકો હતી. વડાપ્રધાન શ્રીએ નરેન્દ્રભાઈએ નેતૃત્વમાં ગુજરાતે હવે તો સ્પોર્ટ્સ ફેસિલિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ તેમજ સ્પોર્ટિંગ ઇવેન્ટના આયોજનમાં વિશેષ ક્ષમતા કેળવી લીધી છે. કેન્સ વિલેજ ખાતે ગોલ્ફ રમતનું આયોજન પણ તેનું જ ઉત્તમ ઉદાહરણ છે. પાછલા બે દશકામાં રાજ્યભરમાં જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સેન્ટર્સની સંખ્યામાં આઠ ગણો વધારો થયો છે. આજે ચોવીસ અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નારણપુરા ખાતે બાવીસ એકરમાં વિસ્તરેલું મલ્ટી યુટિલિટી સ્પોર્ટ્સ સેન્ટર, બસો તેત્રીસ એકર એકરમાં વિસ્તરેલું સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ, વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ વગેરે ગુજરાતની સ્પોર્ટ્સ ક્ષેત્રે અગ્રેસરતા સૂચવે છે. થોડા સમય પહેલાં છત્રીસમી નેશનલ ગેમનું ખૂબ ટૂંકા સમયમાં સફળતાપૂર્વક ગુજરાતે આયોજન કરી અને એક દાખલો પૂરો પાડ્યો છે. હવે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આપણે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક્સની યજમાની કરવા કટિબદ્ધ બન્યા છીએ. ઓલિમ્પિક્સ જેવી મોટી સ્પોર્ટ્સ ઇવેન્ટની યજમાની કરવા વિકસિત ભારત સક્ષમ રહેશે તેવો મને વિશ્વાસ છે. જીએફઆઈ ટુની થીમ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અનુરૂપ રાખવામાં આવી છે. તે right job at right time છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ આપ્યો છે. આઝાદીના પંચોતેર વર્ષે આપણે અમૃત મહોત્સવ મનાવ્યો. હવે અમૃતકાળને કર્તવ્યકાળ બનાવી વિકસિત ભારત માટે કામે લાગી જવાનું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે વિકાસના પથ ઉપર અશક્ય લાગતા સીમાચિહ્નો પાછલા દસ વર્ષમાં સર કર્યા છે. Infrastructure, education, tourism, trade, health, hospitality, sports એમ દરેક સેક્ટરમાં ભારતે મોટી છલાંગ લગાવી છે. સરકારી યોજનાઓ અને વિકાસનો લાભ નગરો, શહેરો અને ગામડાના છેવાડા માનવી સુધી પહોંચતા થયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્થાનિક સ્વરાજ્યના એકમની એવી ગ્રામ પંચાયતોને સુશાસન માટે ગ્રાસરૂટ લેવલ પર પિલર્સ કહ્યા છે. સરપંચ સહિતના હોદ્દેદારો ગ્રામ પંચાયત દ્વારા ગ્રામીણ વિકાસને સાકાર કરતા હોય છે. તમે આજે અહીં સરપંચ સંવાદની પહેલ કરીને સ્પોર્ટ્સના માધ્યમથી કોમ્યુનિટી એન્ગેજમેન્ટનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.